રાજ્યમાં આવતા તહેવારોને અનુલક્ષીને DGP અને તમામ એસપીને પત્ર લખવામાં આવ્યો છે. સિંધી ધર્મનો તહેવાર ચેટીચાંદ, ઇસ્લામ ધર્મનો પવિત્ર તહેવાર રમજાન ઈદ તેમજ હિન્દુ ધર્મનો પવિત્ર તહેવાર રામનવમીના રોજ ઉજવણી નિમિત્તે નીકળનાર જુલુસને શોભાયાત્રામાં જરૂરી પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
મારું નામ એઝાઝ ખાન પઠાણ, ઇન્સાફ ગુજરાત. આજે ઇન્સાફ ગુજરાતની અમારી ટીમ દ્વારા મુખ્ય ચૂંટણી અધિકારી સાહેબશ્રી ગાંધીનગર ખાતે તેમજ DGP સાહેબશ્રીને ઈમેલ દ્વારા તેમજ રૂબરૂ જઈને અમે એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અમારી ટીમ દ્વારા. અને એમાં માંગ કરવામાં આવી કે પાછલા વર્ષની અંદર 2023માં અમે એક પીઆઈએલ કરી હતી, પીઆઈએલ નંબર 38/2023. એમાં હાઈકોર્ટમાં ગાઈડલાઈન કરવામાં આવી હતી કે ગુજરાત રાજ્યની અંદર જે પણ ધાર્મિક તહેવારો થાય છે એમાં જે જુલુસ, જે સરઘસ કે રેલી નીકળે છે તે તમામ એવા ધાર્મિક તહેવારોની અંદર પોલીસ દ્વારા, DGP સાહેબ દ્વારા એક 20/4/2024ના દિવસે એક સોગંદનામું કોર્ટમાં કરવામાં આવ્યું હતું. તેમાં યોગ્ય રીતે પોલીસ બંદોબસ્ત કરવા માટે અને દરેક જગ્યાએ CCTV camera, body Worn camera તેમજ અમુક સ્પોટ નક્કી કરીને સ્પોટ ઉપર યોગ્ય પોલીસ બંદોબસ્ત તેમજ હેન્ડી કેમેરા, આ રીતની તમામ જે પોલીસ દ્વારા સુવિધાઓ તૈયાર કરી અને યોગ્ય પોલીસ બંદોબસ્ત કરવામાં આવતો હતો, એવી અમારી માંગ આ વખતે કરવામાં આવી છે. અને આગામી સમયની અંદર ચેટીચાંદનો તહેવાર, રમઝાન ઈદનો તહેવાર તેમજ રામનવમીનો તહેવાર છે અને આ બધા તહેવારોની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં લોકો ધાર્મિક જુલુસ અને રેલીઓમાં હજારો લાખો ગુજરાતની અંદર લોકો ભેગા થાય છે અને આપણા રાજ્યની અંદર શાંતિ અને વ્યવસ્થા બની રહે અને લોકો એમનો તહેવાર સારી રીતે ઉજવી શકે એ બાબતે મુખ્ય ચૂંટણી અધિકારી અને DGP સાહેબ દ્વારા અમારા દ્વારા માંગ કરવામાં આવી અને અમને પૂરો પૂરો ભરોસો છે કે આ બાબતે અમારી જે માંગ છે અને જે હાઈકોર્ટના નિર્દેશ છે, નિર્દેશ અનુસાર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.